વાલિયામાંથી બાળકીનું અપહરણ કરીને પિતા ભાગી છૂટ્યો હતો, જેને લઈને પોલીસે ભાવનગર ખાતેથી પિતાને ઝડપી લઈ બાળકીને મુક્ત કરાવી હતી.
વાલિયાથી અપહરણ થયેલ બાળકીને ભાવનગરથી આરોપીઓ સાથે ગણતરીના દિવસમાં વાલિયા પોલીસે શોધી કાઢી આરોપીઓને જેલ ભેગા કર્યા છે. ગત તારીખ 15/4/2025ના રોજ બપોરના 2થી 2:30 વાગ્યાના સમયે જગમલ વાટુકિયા એ પોતાની ફોર વ્હીલ ગાડી નંબર GJ 05 RW 18ને લઈને જીવાભાઈ ભરવાડના ઘરે આવી ફરિયાદીની દીકરીને પૈસા આપી માવો લેવા મોકલેલ અને તે વખતે રસ્તામાંથી નાની બાળકીને પોતાની ફોર વ્હીલ ગાડીમાં ઉંચકીને ફેંકી દઈ ગાડીના દરવાજા બંધ કરી દીકરીનું અપહરણ કરીને ભાગી ગયા હતા. દરમિયાન ઉપરોક્ત ફોર વ્હીલ ગાડીનું જિલ્લામાં તેમજ આજુબાજુના જિલ્લાના કંટ્રોલ રૂમમાં નાકાબંધી માટે તાત્કાલિક મેસેજ પસાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ફરિયાદીની ફરિયાદના આધારે વાલિયા પોલીસ મથકમાં બીએનએસની કલમ 137(2) મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો અને આરોપીની ગાડી નંબર ગુજરાત સરકારના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ ઈ ગુજકોપ અંતર્ગતના માધ્યમથી તેમજ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સના માધ્યમથી તપાસ શોધખોળ હાથ ધરતા આરોપીનું પગેરું શોધવા સુરત તેમજ ભાવનગર જિલ્લા ખાતે અપહરણ થયેલા બાળકીની તપાસ કરવા અલગ અલગ ટીમો બનાવીને રવાના કરવામાં આવી હતી. દરમિયાન ટેકનિકલ સર્વેલન્સના માધ્યમથી આરોપીનું લોકેશન બોટાદ, ભાવનગર જિલ્લામાં મળતું હોય ત્યાંના પોલીસ અધિકારીઓ કર્મચારીના પરામર્શમાં રહી આરોપી તેમજ અપહરણ થયેલા બાળકીનું ચોક્કસ માહિતી મળી હતી, જેમાં નવાણિયા, તાલુકા વલભીપુર, જિલ્લા ભાવનગર ખાતે હોવાની હકીકત જણાઈ આવતા તે જગ્યા ઉપર પોલીસ ટીમ દ્વારા શોધખોળ કરતા બાળકી આરોપીના ચુંગલમાંથી હેમખેમ પ્રકારે મળી આવતા ભોગ બનનાર તેમજ આરોપીઓને શોધી કાઢી વાલિયા પોલીસ મથકમાં હાજર કરવામાં આવ્યા હતા. પોલીસે જગમલભાઈ તોગાભાઈ વાટુકિયા, રહે લક્ષ્મી રેસિડેન્સી, સુરત અને મૂળ રહે ભાવનગર તેમજ ગોવિંદભાઈ ઉર્ફે ટીણાભાઈ વાટુકિયા, રહે વલભીપુર, ભાવનગર નાઓની અટકાયત કરી હતી. તેમજ આરોપીને કબજામાં રહેલ ફોર વ્હીલ ગાડી, જેની કિંમત રૂપિયા 10 લાખનો મુદ્દામાલ કબજે કરાયો હતો.